મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. એશિયન એજ્યુકેશન કેમ્પસ Vadali ખાતે વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજાયો. લોકોમાં કહેવત છે, ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો, પરંતુ સમજુ માણસ સમજ્યા પછી કંઈ પણ મૂકતો નથી. આજનો આધુનિક યુવાન વ્યસન અને ફેશન પાછળ આંધળો થઈ ગયો છે. તેની યુવાની વ્યસન પાછળ ખર્ચાઈ જાય છે. યુવાનો વ્યસનથી દૂર રહે તેવા શુભ હેતુથી વડાલી ખાતેના એશિયન એજ્યુકેશન કેમ્પસમાં એક દિવસીય વ્યસન મુક્તિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બીએપીએસ હિંમતનગર સંસ્થાના સંત શ્રી અમૃતમુનિ સ્વામી તેમજ હરિમનન સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર સાધુ સંતો દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં વ્યસનથી દૂર રહેવા માટેની ઉપદેશક વાતો કહેવામાં આવી હતી. તેમજ વિડીયોના માધ્યમથી બોલિવૂડ જગતના દિગ્ગજો એ પણ વ્યસનની ચુંગાળમાંથી પોતાની જાતને છોડાવી છે અને બચાવી છે તે પણ બતાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એશિયન બીસીએ કોલેજ અને એશિયન ડિપ્લોમા કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન એશિયન ડિપ્લોમા કોલેજના પ્રિન્સિપાલ શ્રી નિર્મલભાઈ પટેલ સાહેબે કર્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.